લઈ લીધી છે બવણી દૂધ લેવાની. કયું દૂધ લેવા જવું છે? હા પાડે છે. જો આવું કાક કરે છે. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો સવાર સવારમાં ઉઠી ગયા છીએ ને ફ્રેશ થઈ ગયા છીએ અને ચા પીવાની બાકી છે. તો આજ થોડુંક લેટ થઈ ગયું હતું, કાં ટિફિન બનાવવાનું હતું, કાંથી કામે ગયા છે, નહોતું જવાનું પણ તો એ ગયા છે એ. અને આજે તો જો અત્યારમાં ગાય અમારે અહીં રોટલી ખાવા આવી ગઈ છે. દરરોજ આપણે રોટલી આપતા હોય એટલે આજે રોટલી ખાવા આવી ગઈ છે. અને અમારા ભયું અત્યારમાં તોફાન કરે છે. ભયું કેમ તોફાન કરો છે? તો આજે પાણી અત્યારમાં આવ્યું છે, તો પાણીને એવું ભરવાનું છે. હલો આપણે પાણીને એવું ભરી લઈને કાલના કપડાં બધા ભેગા થયા છે, કામ બાકી છે તો આપણે કામ કરી નાખવી. આપણે અહીંયા જેનું બેન હુતા છે, જેનું બેન કાંઈ ઉઠ્યા નથી. પાણી આવે છે સરસ મજાનું. તો હાલો આપણે આ જો આ ઢગલો કર્યો છે એ બધા ધોવાના છે. કાલે મજા કરી તો આજે સજા થોડીક ભોગવવી પડશે ને. હાલો તો આપણે આ ધોઈ નાખીએ, પાણી આવે છે તો. આપણે અહીંયા જેનું બેન ઉઠ્યા છે 10:30 અને ચા પીવા બેઠા છે. જીનું જો ભૈયું યારે બાંધતી હતી ને તો ભૈયે માર્યું એટલે રિહાણી છે. હે જીનું, જો ચા પીવા બેઠા જીનુબેન. અને આપણે અહીંયા ભયું જો એ કાલનો દડો લીધો છે ને તો એની હવા કાઢ્યા કાઢ થયો છે. ખોલતા આવડી ગયું ને તો કાઢી નાખે હવા. જો આપણે અહીંયા ભયુભાઈ તૈયાર થઈ ગયા છે અને હવે એને હુવડાવવાનો છે. અને જો આ કાંડ એને ભૈયો કર્યા એ જો આ છે ને આ બંદૂક કાલે હજી લીધી છે મેળામાંથી, તો જો નોખી કરી નાખી. જો ભૈયા બંદૂક કોણે ભાંગી? હે જો હવે છે ને બધું જો એમના લાંબા હાથ કરે ને ઓલું આપો ને ઓલું આપો ને એમ કરે રાખે. ભયુભાઈના અમારા તોફાને બહુ વધારે છે. હું હાલો ઘડી ખોવડાઈ દે યાર. જો આપણે થઈ ગયા છે બપોર, બનાવી નાખી રોટલી. અહીંયા રોટલી બનાવવાનું કામકાજ ચાલુ છે, રોટલી બનાવી નાખી. વાગી ગયા છે 12:30. આજે તો કામ થોડુંક વધારે હતું. તો આજે જો કપડાં કેટલા થઈ બતાવું તમને. જો આજે તડકો બહુ છે અને જો કપડાં આજે આટલા આટલા કપડાં ધોયા. ભૂખ લાગી છે તો રોટલી બનાવી નાખું. હલો મિત્રો, જો આપણે થઈ ગયા છે બપોર અને બેસી ગયા છે જમવા. તો જમવામાં બટેટાનું શાક છે અને રોટલી છે, બીજું કાંઈ છે નહીં. છાશ બાશ આજ તો તબિયત રેડી નથી એટલે પીવાનું નથી. ને જીનુબેન જો આવું, જીનુ આ તારે જમવું નથી?
જમવું તો છે.
હા તો હાલ બેસી જા.
આ હું
હાલો આપણે જમી લઈએ. તો જો આપણે થોડી વાર આરામ કરી અને ઉઠ્યા તો ઉઠી અને અહીંયા બેઠા છીએ બારે. આજે વાદળા જેવું વાતાવરણ છે, તડકો નથી. બારે બેઠી હતી. આજે તબિયત થોડી ખરાબ છે, બરાબર નથી. અને આપણે જો આ કપડાં બતાવ્યા હતા ને બપોરે, એ કપડાં બધા વાળવાના છે, તો કપડાં વાળી લેવી. અને આ બાજુ જો ગાયો એવી છે વાડામાં સરવા. એ ખડ હોય કે નહીં તો એ આ બાજુ આવે સરવા. ગાયું સરવા આવી છે ને આજે પાણી કંઈ આવ્યું નહોતું એટલે ઝાડવાને પાણી નથી નાખ્યું. સવારે પાણી આવ્યું હતું પણ કાંઈ ઝાડવાને નખાણું નહોતું, કારણ કે કપડાં ઝાઝા હતા કાલના અને આજના બધા ભેગા થયા હતા એટલે કાંઈ પાણી નખાણું નથી. ને જો અહીંયા તો લીંબુડીમાં સરસ મજાના કોટા ફીટા છે, હાલો બતાવું. જો આ બધું આ ખડ રહ્યું ને એ બધું કાઢવાનું છે, તો કાંઈ ટાઈમ રહેતો નથી તો ક્યારે કાઢું. જો લીંબુડીમાં જો કેવા સરસ મજાના ઝીણા ઝીણા કોટા ફીટા છે. મજાની થઈ ગઈ છે. જો અહીંયા આંબો વાવ્યો કે નહીં તો આંબામાં હોતે ઝીણા ઝીણા જો કોટા ફીટા છે, જો છે ને. વરસાદ આવતો નથી ને વરસાદ એટલે પાણી નાખવું પડે, નકર તો વરસાદ ચાલુ હોય ને તો કાંઈ ઝાડવાને એટલું બધું પાણી ન નાખવાનું હોય, એ થઈ જાય હાથે હાથે. પાણી ન નાખો ને તો પાણી પાવું પડે. વરસાદ નથી આવતો, તડકો હોય તો હમણાં સુકાઈ જાય તો પાણી નાખવું પડે. ને જો મારું ગુલાબ કેવું સરસ થઈ ગયું છે જો. હવે 2-3 દિવસ જ્યાં કળી હોત પીટી છે, જો એ ગુલાબ આવશે 2-3 દિવસમાં. અહીંયા બીજું ગુલાબ છે, એમ છે, એવું છે ગુલાબ. ને અહીંયા જો હું બેઠી હતી બહાર ઉઠીને તો આપણે ભયુભાઈ ઉઠીને આવ્યા છે. જો ઉઠીને ભયું સુઈ ગયો તો ભાઈ ઉઠો, શું થયું છે નાકમાં? શરદી થઈ ગઈ છે અને મને જીનુને બધાને શરદી થઈ ગઈ છે અને પપ્પાને થઈ ગઈ હતી, પણ એ તો કાલે દવા લઈ આવ્યા તો સારું થઈ ગયું, પણ મને ને ભયુને ને જીનુને ને બધાને શરદી થઈ ગઈ છે. જો બીપી હોત કરી ગયો ઊભો. ભયું શું થયું છે નાકમાં? જોવા દે તો, જોવા દે તો નાકમાં. એ જોવા દે છે નાકમાં. ક્યાંક જાય છે, હવે ક્યાં જાય છે ખબર નથી, પણ ક્યાંક જાય છે. હવે ઉઠો છે. ભયું ક્યાં જાવું ભયું? હે આ બાજુ આવેલો.
ભયું હાલ આ બાજુ. જો કેવી રીતે હેરાન કરે છે. 2-3 દિવસ તો બહુ હેરાન કરે છે, તોફાન બહુ વધી ગયા છે. નહીં ભાઈ, તોફાન વધી ગયા ને? નિરાતે કામ જ ન કરવા દે. હું કામ તો કરી નાખું, કપડાં વાળ નાખું. શું થાય છે ભાઈ તને? હે, જો કેવા તોફાન કરે છે. એ આવું નવું તોફાન કરે રાખશે, જો આવા નવા. શું થાય છે અલા તને? હે, શું થાય છે ભાઈ તને? હે, જો કેવા તોફાન કરે છે. એ આવું નવું તોફાન કરે રાખશે, જો આવા નવા. શું થાય છે અલા તને? હે, શીખી જ નાખે એ રેવા જ. શું કરવું છે તારે એને? હે, માથે ઓઢવી છે એમ કહીશ, માથે ઓઢાડ મને પહેરાવી દે એમ કહીશ. પહેરાવી દઉં, અહીંયા પહેરાવી દઉં. હાલો તો જો આપણે લસણ લઈ લીધું છે ને લસણ ફોલી નાખી કે રસોઈ બનાવવાની તૈયારી તો કરવી પડશે ને. તો હાલો આપણે હવે છે ને લસણ ફોલી નાખી ને ધીમા ધીમા વરસાદ આવે છે, કોક કોક છાંટા કરે છે. અને અહીંયા જો હું તો અહીંયા બેસી ગઈ છું પીલા ઉપર ચડી. હાલો તો લસણ ફોલી નાખી. તો જો આપણે લઈ લીધી છે દાંતડી હાથમાં અને બેસી ગયા છીએ ખડ લીંદવા. તો આવડતું નથી પણ શીખી એમ કે, કારણ કે આમાં ખેતીવાડી તો કાંઈ છે નહીં, એટલે ઘેરે આવું થાય અજરું બસરું કરે રાખી, આવડતું નથી. તો હાલો આપણે સાફ સફાઈ કરી નાખી. જો મિત્રો આપણે આટલું ખડ કાઢ્યું, થાકી ગયા, હાથ દુખવા માંડ્યો તો પછી મૂકી દીધું. જોઉં તો કેવું કરી નાખ્યું, થઈ ગયું ને મસ્ત. થોડુંક જો અહીં પડ્યું છે, કેવું સરસ ચોખ્ખું કરી નાખ્યું. થાકી ગઈ પણ હું જો કેટલું ખડ કાઢ્યું. ભયું અમારો જો ભયું હું કાઢશો? ભયું પડી જાય તો ઈ જો એને કેટલા તોફાન છે, ભાંગતોડ ભાંગતોડ કરે રાખે.
એલા હા, ભૈયુને તો સારું આવડે છે. એલા હા, ભૈયુને તો આવડે છે. ચલ મેરે ઘોડે ટીક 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 કઈ તો, ચલ મેરે ઘોડે ટીક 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 ટીક. મજા આવે? ક્યાં ત્યાં પૂગી ગયો. લઈ લીધી છે બવણી દૂધ લેવાની. હવે દૂધ લેવા જવું છે? હા, પાડે છે. જો આવું કાક કરે છે ભાઈ. હવે હમણાં પડી જાય, પાછી લે બે છે. આવું ને આવું સારું હોય અમારે. જો આવી આ ભાઈ ભયુને નથી રહેતી બાવણી, બાવણી રહેતી નથી, મથે છે. તો આપણે પથારી કરી નાખી છે. ભયું હુતાનો થયો છે, તો ભયું હુતાનો થયો તો હાલો આપણે એને હુડાઈ દઈએ. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.